પ્રકરણ 31. આગળ બુતાન. ફેશન ઘણીવાર સગવડ અગવડની દરકાર નથી કરતી. એટલું જ નહીં પણ આપણને તકલીફ આપે છે. ફેશન પાછળ વિચાર હોય જ છે એમ નથી. વિચાર કરવાવાળા પણ ફેશનના ભોગ થઈ પડે છે. ડાહ્યા લોકો પણ ઘણીવાર ફેશનમાં ખૂબી, સૌંદર્ય, યોગ્યતા વગેરે ભાળે છે અને નુકસાનકર્તા અથવા ત્રાસદાયક ફેશનનો પણ બચાવ કરે છે. ફેશનનો ભોગ થઈ પડેલા માબાપોના બાળકો પણ ફેશનનો ભોગ થઈ પડે છે એમાં નવાઈની વાત નથી. બાળકો અમસ્તાએ માબાપના ભોગ થઈ પડેલા જ છે. માબાપોને જે ફેશનેબલ અને સુંદર લાગે છે તે બાળકોને માથે આવી પડ્યા કરે છે. માબાપો સુંદર કહે છે, આસપાસના લોકો પણ તેમ જ કરે છે, તેમના બાળકો પણ તેમ જ કરે છે, એટલે બાળક જાતે તેનો ભોગ થઈ પડે છે. પછી તો માબાપો પણ કહી શકે છે, બાળકોને ગમે તે તો કરવા દઈએ ને, પણ ખરી રીતે એમાં બાળકો તથા માબાપો બંનેની ફેશનનો ભોગ થઈ પડવાની ગુલામી વૃત્તિ છે. બાળકો આજકાલ ફરાક વગેરે પહેરે છે તેમાં બુતાન, બોરિયા વગેરે પાછળ બીડે છે. આ ફેશનનો નમૂનો છે. એ ક્યાંથી આવી અને કોણે કાઢી તે તો કોણ જાણે, પણ બાળકોને પાછળ બુતાન રાખવા ગમે છે. માબાપો તેવા જ ફરાકો કરાવે છે. દરજીઓ તેમ કરવા બેઠેલા જ છે. ફેશન ફેંકનાર આ પરદેશીઓ અને તેને નમીને ઝીલનાર આપણે તથા તેનો અમલ કરી દેવાવાળા દરજીઓ, એ ત્રણેની વાત અહીં નહીં કરીએ. અહીં તેનો ભોગ થઈ પડેલા બાળકોને તેમાંથી છોડાવવાનું નક્કી કરીએ. જ્યારે જ્યારે કપડાં પહેરવા હોય ત્યારે બાળકોએ માબાપનું શરણું લેવું પડે છે. બા, બુતાન બીડી દે. બાપા, હૂક બીડી દ્યો. બા અને બાપાને બહુ કામ હોય છે. એ આ બધું ક્યારે કરે? બા મોટી દીકરીને ધમકાવે છે, એ બુતાન બીડી દે. બા નોકરને કહે છે, અલ્યા, એ બુતાન બીડી દે તો. હાથ હોવા છતાં અપંગ બનેલું બાળક ઊભું રહે છે. બીજું કોઈ બુતાન બીડે છે ત્યારે તેનાથી કપડું પહેરાયું. વધે છે ત્યારે તેનાથી બહાર જવાય છે. એમ જ કોઈને કોઈ મદદ માટે જોઈએ જ. પાછળ બુતાનના ફરાકોનો શોખ કરવા માટે બાળકોને બે વાર બે માણસોની ગુલામી સહેવાની. એ તો ઠીક, પણ ફરાક ભીનું થયું છતાં બાળક પોતાની જાતે કાઢી શકે નહીં. ધામ થાય છે ને ફ્રોક કાઢવાનું મન થાય છે, બાળક જાતે તેમ નહીં કરી શકે. ફ્રોક સળગ્યું અને બાળક દાઝે છે. બાળક કેવી રીતે ફરાકને કાઢી શકવાનું? પાછળ બુતાન આ રીતે બાળકને હેરાન કરે છે. છતાં બાળકને તે ગમે છે, કેમ કે મા બાપને તે ગમે છે, કેમ કે મા બાપને અન્ય દેશની, અન્ય લોકોની, બીજાની ફેશન ગમે છે. ફેશનનું એવું છે કે જેમ ચલાવીએ તેમ ચાલે. જ્યારે પ્રતિષ્ઠિત જરા અમુક જાતના, જરા અમુક જાતના લોકો અમુક તમુક કરે એટલે સામાન્ય જનતા પણ તેમ કરે છે.
એટલે એવા આગેવાન લોકોએ સારી ફેશનો ચલાવવી જોઈએ. પણ ઘણા આગેવાનો અક્કલથી દુશ્મનાવટ રાખી ફેશનને ચલાવે છે ત્યારે જનતાને ઊંડા ખાડામાં ઉતારે છે. ડાહ્યા લોકો ફેશનનો મોહ છોડી દે. તેઓ જે કાંઈ કરે તેમાં જાતે જ વિચાર કરે કે આ સગવડવાળું, શોભીતું અને પરવડતું છે કે કેમ? લોકોથી જુદા દેખાઈશું તેની ચિંતા સમજુ લોકો નથી કરતા. તેઓ યોગ્ય શું છે તેની જ ચિંતા રાખે છે. આપણું તો હવે થાય તે ખરું, પણ બાળકોને આપણી પાછળ ન ચલાવીએ. તેમની સગવડ વગેરેનો અભ્યાસ કરીએ અને તેમને બંધબેસતું કરાવી દઈએ. નાના બાળકો પણ પ્રથમ દૃષ્ટિએ પોતાને ફાવતું ન ફાવતું, ગમતું ન ગમતું સમજી શકે છે. તેમની પાસે તેમને જોઈતું નક્કી કરાવીએ અને ફેશનને નામે આપણે તેમને ન આપીએ. બાલમંદિરમાં બુતાન આગળની હાજરી થાય છે. બુતાન તપાસવાના આગળ ન હોય તો આગળ લાવે. માબાપોને ચિઠ્ઠી લખવામાં આવે છે કે હવેથી નવાં કપડાં આગળ બુતાનનાં કરાવવાં. સંતોષની વાત એ છે કે કેટલાક માબાપો આગળ બુતાનનાં ફ્રોકો, કબજા, પહેરણો વગેરે કરાવવા માંડ્યા છે. તેઓએ પોતાના બાળકોની સારી સેવા બજાવી કહેવાય.